સ્પર્શયાત્મને.
આ બ્રહ્માજી આ બધું વર્ણન કર્યું છે અને આ તત્વ જો આપને સ્પર્શી જાય તો કોઈ શત્રુ ના રહે, કોઈ મિત્ર નહીં, કોઈ ખટપટ ના રહે, કોઈ પડદા ના રહે. બ્રહ્માનંદ મિટા દે પડદા તો ઘટ ઘટ દર્શન પાવ. પણ આ સ્થિતિએ પહોંચવું એ મારું પણ કામ નથી અને કોઈ અનેકનું. આ તો મહાપુરુષો કોઈ પહોંચેલા સાધુ પુરુષોની વાત છે. હે? મિલે કોઈ એસો સંત ફકીર પહોંચા દે ભવદરિયા કે તીર, એમનું આ કામ છે. હે? બાકી તો આપણે સાંભળી કે આવું હોઈ શકે છે. શિવ તત્વ એટલે શું? કોઈ પરાયો નહીં, કોઈ પોતાનો નહીં, એ તત્વની વાત છે. બ્રહ્મા કહે છે, નારદ કઈ રીતે તમને સમજાવું? આ સૂર્યને તમે જોવો એ પણ શિવ છે અને ચંદ્રને જોવો એ પણ શિવ છે, તું પણ શિવ ને હું પણ શિવ છું. સૂરજ તું હે, ચંદા તું, હે? નિરાકાર બ્રહ્માંડ તું, બ્રહ્મ તું, અહમ નિર્વિકલ્પો નિરાકાર મોકાર મુલ્લમ તુર્યમ ગિરા જ્ઞાન ગોતિતમિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પાર. કોઈ તત્વ છે, કોણ છે ખબર નથી, લેકિન કોઈ તો છે, એ સત્ય છે.
સૂરજ તું હે, ચંદા તું હે, નિરાકાર બ્રહ્માંડ તું હે.
એકદમ સીધી વાત.
સૂરજ તું હે, ચંદા તું હે, નિરાકાર બ્રહ્માંડ તું હે, ધરતી और આકાશ ભી તું હે, ધરતી और આકાશ ભી તું હે, આત્મા પરમાત્મા તું. સૂરજ તું હે, ચંદા તું હે, નિરાકાર બ્રહ્માંડ તું હે.
કોણ શિવ, કોણ પરમાત્મા, કોણ આત્મા?
સૂરજ તું હે, ચંદા તું હે, નિરાકાર બ્રહ્માંડ તું હે, ધરતી और આકાશ ભી તું હે, ધરતી और આકાશ ભી તું હે, આત્મા પરમાત્મા તું. મહાદેવ હરે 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 મહાદેવ હરે.
હે મહાદેવ.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
सब देवों का देव तू है, देवों का महादेव तू है।
હે મહાદેવ, હે મહાદેવ,
सब देवों का देव तू है, देवों का महादेव तू है।
ત્રિશુલધારી
त्रिशूलधारी डमरूधारी, त्रिशूलधारी डमरूधारी, खपरधारी शिव तू महादेव हरि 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 महादेव हरि।
હે મહાદેવ, હે અવઢવદાની, હે પશુપતિનાથ, હે અઘોર, હે ઘોર, હે પરમાત્મા, હે અકાલ ઉકાર મકાર ઓમકાર મહાદેવ, હે નાશી અવિનાશી, હે સોમેશ્વર ચંદ્રેશ્વર, હે જાગેશ્વર જડેશ્વર ચંદ્રેશ્વર,
ओमकार अविनाशी तू है, पार ब्रह्म परमेश्वर तू है। ओमकार अविनाशी तू है, पार ब्रह्म परमेश्वर तू है। गिरि कंदरा में जपते गिरी,
હે મહાદેવ,
गिरि कंदरा में जपते गिरी, शिव शिव महादेव हरे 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 महादेव हरे।
બ્રહ્મા નારદને કહે છે, નારદ ક્યાં શબ્દોમાં હું તમને કઈ રીતે સમજાવું કે શિવ તત્વને સમજવા માટે જગતમાં કોઈ શબ્દોનું નિર્માણ નથી થયું.
ગુપ્ત જ્ઞાન ગતિ ન પહોંચે. કેવી રીતે સમજાવું તમને? પણ પરંતુ નારદ, નિરાકાર બ્રહ્મમાંથી એક આદિ પુરુષ, આદિ પ્રકૃતિ. આદિ પુરુષને આપણે આદિ શિવ કહીએ, આદિ પ્રકૃતિને આદ્ય શક્તિ કહીએ. અને નારદા, શિવ અને શક્તિનો વિસ્તાર, બસ એટલી મને ખબર છે. મારો પણ પિતા શિવ ને તારો પિતા પણ શિવ ને જગતનો પિતા પણ શિવ છે. આ દુનિયામાં જે કાંઈ આપણે આંખો દ્વારા દેખાય એ બધું શિવ અને શક્તિનો વિસ્તાર છે, બસ એટલી મને ખબર છે. એનાથી આગળ શું છે, ક્યાં છે, નેતિ નથી, મને ખબર નથી. શિવ તત્વ મયા ને વિષ્ણુ નાપી યથારથ, વિષ્ણુને પણ ખબર નથી. આ જગત સર્જન થયું ત્યાંથી અમે તેના સાક્ષી છીએ. જગત સર્જન પહેલા શું હતું એની મને ખબર નથી. લેકિન જે આદિ પુરુષ પ્રગટ થયા, શિષ્ય મંદાગ્નિ ધાર ભાલ ચંદ્ર ત્રિલોચન પંચવર પ્રસન્નાત્મા દશબાહુ ત્રિશુલ, આવા ભગવાન હતા. શિવનું રૂપ કેવું હતું કે આપણે જે શંકર ભગવાનના રૂપને આપણે જે જોઈ રહ્યા છીએ, મસ્તક પર જટા, જટામાં ગંગા, ભાલચંદ્ર, ત્રિનેત્ર, પન્નગ ભૂષણમ, વાસુકી કંઠ ભૂષણમ, ભસ્માંગ ત્રિશુલ ઓર ડમરુ, પ્રસન્ન મુખ મુદ્રા, આવા શિવ છે. આપણે શિવને યાદ કરતા કેવા રૂપને જોઈએ તો કે ભાઈ જટાધારી છે, ત્રિનેત્રધારી છે, ભાલમાં ચંદ્ર છે, જટામાંથી ગંગા વહે છે, કાનમાં કુંડળ છે, ગળામાં સર્પ પહેર્યા છે, યજ્ઞોપવિત સર્પનો છે, કટિબંધ સર્પનો છે, મર્ગચર્મ ધારણ કરેલું છે, એક હાથમાં ત્રિશુલ છે, એક હાથમાં ડમરું છે, પ્રસન્ન મુખમુદ્રા છે. સૌને ભગવાન શિવજી પ્રસન્નતાનો દાન કરે છે એવા ભગવાન શિવ છે. આવા ભગવાનના રૂપનું આપણે વર્ણન કરીએ છીએ, આવા ભગવાનને આપણે જોઈએ છીએ. જો શિવજીના રૂપનું આપણે સૌ વર્ણન કરીએ છીએ, એ શિવ છે, એ મહાદેવ છે. સૂર્યની, ચંદ્રની, વાયુની, તેજની, આકાશની, ગગનની, અગનની, કોઈ સરિતાની, સાગરની, પેડની, પહાડની, જીવની, જંતુની, માનવની, દાનવની, ઘનઘોર અંધકારમાં સ્વયંભૂ પ્રકાશ જે પ્રગટ થયા તેને શિવ કહેવાય છે. સૂર્યની, ચંદ્રની, વાયુની, તેજની, આકાશની, ગગનની, અગનની, સરિતા, સાગર, પેડ, પહાડ, જીવ, જંતુ, કુછ ભી નહીં, જડ ચેતન, સુર અસુર, જીવ જંતુ મનુષ્ય, કુછ ભી નહીં, સ્વયંભૂ પ્રકાશિત આદ્ય શક્તિ. શિવ અને શક્તિ પ્રગટ થયા છે. અને શિવ અને શક્તિ દ્વારા સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, ગ્રહ, તારા, નક્ષત્ર સબ કુછ પ્રગટ તેના દ્વારા પ્રગટ થયું નારદ. અને ભગવાન શિવ દ્વારા એક આદિ પુરુષ પ્રગટ થયા છે. શિવ કોણ છે? આદિ શિવ. આદિ પુરુષ કોણ? ભગવાન વિષ્ણુ છે. ભગવાન શિવ અને શક્તિ દ્વારા પ્રગટ થયેલા આદિ પુરુષ, આદિ અનાદિ ભગવાન શિવ, એના દ્વારા પ્રગટ થયેલા ભગવાન વિષ્ણુજી છે. વ્યાપક વાત વિષ્ણુ, પૂરે જગતમાં વ્યાપક છે તેથી તેને વિષ્ણુ કહીએ છીએ આપણે. ભગવાન શિવ અને શક્તિ બોલ્યા છે, તમારું નામ વિષ્ણુ રહેશે, નામ ખ્યાતમ ભવિષ્યતિ, આવતા સમયમાં નામની મોટી ખ્યાતિ મળશે. યુગે યુગે અનેક નામોથી તમે પ્રકાશિત થશો.
તમારા બધા જ નામો ભક્તોના સુખને આપનારા છે. તેથી વર્તમાન યુગની અંદર વિષ્ણુ ભગવાનના એક હજાર નામ છે અને જે વિષ્ણુ ભગવાનના હજાર નામોનો પાઠ કરે, પારણ કરે છે, તેને દુનિયાના સુખ મળે છે. તેથી અનેક વિષ્ણુ ભક્તો રોજ વિષ્ણુ ભગવાનના હજાર નામનો પાઠ કરે છે અને જે વિષ્ણુ ભગવાનના હજાર નામ જે રોજ બોલે છે તેને વરદાન કોને આપ્યું? શંકર ભગવાને આપ્યું છે. ભગવાન શિવજીએ કહ્યું છે કે તેને દુનિયાના સુખ મળશે. વૈષ્ણવતી વ્યાપકત્વાતે
વિષ્ણવતી વ્યાપકત્વાતે નામ ખ્યાતમ ભવિષ્યતિ બહુન્યનાની નામાની ભક્ત સૌખ્ય કારિણી
ખ્યાતમ ભવિ બહુન્ય જ્ઞાની નામાની ભક્ત સૌખ્ય કારિણી ભક્ત સૌખ્ય,
ભક્ત સૌખ્ય કારિણી.
જગતના બધા સુખો તને પ્રાપ્ત થશે. આ વરદાન કોને આપ્યું? મહાદેવજીએ વરદાન આપ્યું. કોને આપ્યું? વિષ્ણુ ભગવાનને કહ્યું. વિષ્ણુ ભગવાનને કહ્યું કે જે તમારા નામનું પારણ કરે, પાઠ કરે છે, તેને દુનિયાના સુખ મળે. તેથી વર્તમાન યુગમાં આપણે જોયું તો અનેક એવા ભગવાનના ભક્તો છે કે રોજ વિષ્ણુ ભગવાનના હજાર નામનો પાઠ કરે. આપણે રોજ તો ન કરી શકીએ, આપણને પાકો ભરોસો છે, પણ ક્યારેક રામનવમી હોય, આપણી કથામાં તો જન્માષ્ટમી પણ આવે છે. હે, નંદ ઘેરે આનંદ ભયો, આપણી કથાની અંદર તે દિન આપણે ગંગાના કિનારે બેસીને વિષ્ણુ ભગવાનના હજાર નામનો પાઠ કરીએ, કેવો આનંદ થઈ જાય. आइए दो मिनट के लिए वैष्णवे नमः। भाव से भगवान विष्णु को प्रणाम करें। शिव और शक्ति के द्वारा जिनका प्रागट्य हुआ विष्णु भगवान।
વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે શરણમ, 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 વિષ્ણવે શરણમ,
વિષ્ણવે
શરણમ, વિષ્ણવે શરણમ, વિષ્ણવે શરણમ, વિષ્ણવે શરણમ.
હે વિષ્ણુ, હે વિષ્ણુ, હે વિષ્ણુ, હે વિષ્ણુ, વિષ્ણુ શરણમ ગચ્છામિ, લક્ષ્મી નારાયણ શરણમ ગચ્છામિ.
યસ્ય જ્ઞાનદયા સિંધો યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે.
હે પુરુષોત્તમ, હે નરોત્તમ, હે સર્વોત્તમ,
નમઃ સમસ્તભૂતાનાં આદિભૂતાય ભૂર્ભૂતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભુ વિષ્ણવે વિષ્ણવે પ્રભુ વિષ્ણવે.
ભગવાન વિષ્ણુને પ્રણામ. હે ભગવાન વિષ્ણુ,
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં
શાંતાકારમ ભુજગશયનમ. ભગવાન વિષ્ણુ કો યાદ કરે. ये नगरी हरिहर की नगरी है। कोई कहे हरिद्वार, कोई कहे हरिद्वार। ये हर की नगरी है, हरि की नगरी। નમો સ્તવન અંતા.
લક્ષ્મીકાંतं કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં
શાબાશ. હે ભગવાન વિષ્ણુ,
સર્વલોકૈકનાથં.
નમોસ્તવનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષી શિરોર્બુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગ ધારિણે નમઃ.
સહસ્ર હે ભગવાન વિષ્ણુ, હે નરોત્તમ, હે સર્વોત્તમ, હે પુરુષોત્તમ, ઓમ નારાયણ નમઃ.
સહસ્રકોટિ યુગ ધારિણે નમઃ.
યુગધા
મૂકં કરોતિ વાચાલમ
भगवान विष्णु को याद करें।
પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ પરમાનંદ માધવમ.
વિષ્ણવે શરણં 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 વિષ્ણવે શરણં.
ભગવાન શિવ અને શક્તિ દ્વારા ભગવાન વિષ્ણુનું પ્રાગટ્ય થયું છે. વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રભુ મને આજ્ઞા કરો, મારે શું કરવાનું છે? શિવ અને શક્તિ કહ્યું તમે તપ કરો. દેવતાએ બાર હજાર વર્ષ સુધી ભગવાન વિષ્ણુએ તપ કર્યું છે અને વિષ્ણુના અંગમાંથી જલધારાઓ પ્રગટથી પૂરું જગત જલથી ભરાઈ ગયું છે. વિષ્ણુ ભગવાન નેત્ર ખોલે છે, જલમાં શયન કરે, નામ તેનું નારાયણ પડે છે. વિષ્ણુ નાભીમાંથી એક સુંદર કમલ પ્રગટ થાય, જેમનું નામ પદ્મનાભ રહે છે. અને એ કમલમાં ભગવાન શિવ અને શક્તિ દ્વારા એક દિવ્ય પુરુષને પ્રગટ કર્યા છે, એનું નામ કમલોદ છે, તેનું નામ પદ્મજ છે. અને અનેક પ્રકારના પ્રશ્નો ઉઠ્યા છે. મને સર્જન કરનાર કોણ છે? મને પ્રગટ કરનાર કોણ? મને જન્મ આપનાર કોણ છે? હું ક્યાંથી આવ્યો છું? હું શું છું? મારું નામ શું છે? કાંઈ પ્રશ્ન ખબર જ નથી. આખા કમળમાં એકલા છે, કોણ છે ખબર નહીં. તમે વિચાર તો કરો, આ ધરતી પર જ્યારે પહેલો મનુષ્ય આવ્યો છે એને કેટલા પ્રશ્નો ઊભા થયા છે. શું ખાવું, ક્યાં રહેવું, કયું મકાન, કેવા કપડાં પહેરવા, શું કરવું. પહેલો જે આવ્યો છે, અત્યારે તો આપણી પાસે આ બધું શાસ્ત્ર છે, કેમ જીવવું, કઈ રીતે ખાઈ શકાય, ના શકાય, બધું આપણી પાસે છે. જ્યારે પહેલો આવ્યો છે એની સ્થિતિ કઈ છે કલ્પના તો કરો. મોરિશિયસ દેશનો ઇતિહાસ છે, આપણો એક લઘુ ભારત છે, મોરિશિયસ દેશ છે, પાણીમાં ડૂબેલો છે, જ્યારે બધું પાણી સમંદર. એ એ દેશનો ઇતિહાસ કે જે પહેલો માણસ આ ટાપુ પર આવ્યો ત્યારે કેટલી હાડમારીથી જીવન જીવ્યો છે. કારણ કે ગુલામ બનીને અહીંથી લઈ જતા હતા બ્રિટિશરો બધા. રસ્તામાં કોઈ બીમાર પડે, કોઈ ટાપુ આવે ને ઉતારી દેતા કે બીજાને બીમારી ન લાગે. તેથી અનેક એવા માણસોને ત્યાં એ મોરિશિયસ ટાપુ પર ઉતારી દીધા. અને એ માણસો કેવી રીતે ડેવલપ થયા, મોરિશિયસ મોરિશિયસ દેશ કઈ રીતે બન્યો, એ તો ઠીક નાનકડા ટાપુની વાત છે, પણ ધરતી પર જ્યારે પહેલો મનુષ્ય આવ્યો હશે એની સ્થિતિ કઈ છે, એની માનસિકતા કેવી છે, કલ્પના તો કરી ક્યારેક આપણે. પ્રશ્ન ઉઠે છે કે હું કોણ છું? કમલ ઉપર ભ્રમણ કરે છે.
જરૂરિયાતની માં સંશોધન, જે જરૂરિયાત ઊભી થાય તેનું સંશોધન કરીએ આપણે. એક સીધી વાત છે ને, જેની જરૂરિયાત નથી અને એને કોઈ શોધ કરીએ જ નહીં આપણે. બ્રહ્માજી કમળ ઉપર ભ્રમણ કરે છે, નીચે ગયા, કલ્પભેદ કથા નીચે ગયા હતા, વિષ્ણુ ભગવાન મળ્યા, તેની સાથે યુદ્ધ કર્યું, આવું બધું છે. અને કોઈ કથામાં એવું પણ કહ્યું છે કે ભાઈ આકાશવાણી થઈ, તપ કરો તપ કરો તપ કરો. કોઈ કથામાં એવું પણ કહ્યું છે કે પાણીનું બિંદુ કમળની પાંખડી પર આમ પડતું હતું, એમાંથી અવાજ નીકળતો હતો તપ તપ તપ. અંતે શબ્દ પકડી લીધો તપ કરો, અને એ કમલોદે તપ કર્યું છે અને તપના પ્રભાવથી તેની સામે પુરુષ અને પ્રકૃતિ પ્રગટ થાય છે. પ્રશ્ન કર્યો, હું કોણ છું? તમે કોણ છો નહીં, હું કોણ છું? ત્યારે પુરુષને પ્રકૃતિ કહે છે નિરાકાર બ્રહ્મમાંથી પ્રગટ થયેલા આદિશિવ આદ્ય શક્તિ, અમારા દ્વારા તમે પ્રગટ થયા હતા, જે કાંઈ પ્રગટ થયું બધું બ્રહ્મનો સાક્ષાત્કાર છે, તેથી તમારું નામ બ્રહ્મા રહેશે. પ્રભુ મને આજ્ઞા કરો, આપના દ્વારા સૃષ્ટિનું સર્જન થશે. અમે તમને સૃષ્ટિ સર્જન કરવાની શક્તિઓ પ્રદાન કરીએ છીએ. શિવ અને શક્તિએ બ્રહ્માજીને સૃષ્ટિ સર્જન કરવાની શક્તિ આપી અને બ્રહ્માજીએ સુંદર સૃષ્ટિની રચના કરી છે. આ સૃષ્ટિનો રચયિતા કોણ છે? બ્રહ્માજી છે. કોઈ આર્કિટેક્ટ નહીં, કોઈ ટેકનિશિયન નહીં, હે કોઈ ઇન્ટિરિયર ડિઝાઇનર નહીં, કોઈ કોન્ટ્રાક્ટર તેની પાસે નહીં. એટલું મોટું જગત બનાવ્યું. બ્રહ્માજી સર્જક છે. મુખમાં હસી, મુખમાં સે બ્રાહ્મણોને ઉત્પન્ન કર્યા. ક્રમશઃ જગત બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર સૌના ધર્મો છે. આ કોઈ ઊંચ કોઈ નીચે એવું નથી, સૌ સૌની માનસિકતા હોય છે. હે
બ્રાહ્મણોસ્ય મુખમાસીત
બ્રહ્માના મુખમાંથી પ્રગટ થયેલા છે બ્રાહ્મણો.
બાહુરાજન્યઃ કૃતૌરુ તદસ્ય યદ્વૈશ્યઃ પદભ્યામ ગોક્ષુદ્રો અજાયત.
રાજન્ય બાહુમાંથી બ્રહ્માજી સૃષ્ટિના સુંદર રચયિતા છે.
હરિ
આ એક મિનિટ માટે બ્રહ્માજીને પ્રણામ કરી લઈએ. બ્રહ્મણે,
બ્રહ્મણે નમઃ, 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 નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ,
હે બ્રહ્માજી, પુષ્કળ તીર્થમાં રહે છે.
બ્રહ્મણે
બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ.
બ્રહ્માજીને સુંદર સૃષ્ટિ કી રચના કી. બ્રહ્માજી જગતનું સર્જન કરતા કરતા ત્રાહિમામ થયા છે. બ્રહ્માજી શું કર્યું? આદિદેવ નિરંતર નિરાકાર પરમાત્મા શિવને યાદ કર્યા, બ્રહ્માના હૃદયમાંથી પ્રગટ થયા, તેથી તેને રુદ્ર કહેવાય છે. રુદ્રદેવ મને કઈ માર્ગદર્શન કરો. રુદ્રદેવે કહ્યું, સૃષ્ટિનું સર્જન સરળ કરવા માટે એક અંગમાંથી નારીને પ્રગટ કરો, એક અંગમાંથી પુરુષને પ્રગટ કરો અને સુંદર મૈથુની સૃષ્ટિની રચના કરો. અને બ્રહ્મા દ્વારા નારીને પુરુષ સર્જન થાય છે, મૈથુની સૃષ્ટિનો પ્રારંભ થાય અને જગતનો વિસ્તાર થવા લાગ્યો, જગત માનવથી ભરાવા લાગ્યું છે. અને રુદ્રદેવે બ્રહ્માજીને કહ્યું, બ્રહ્મા સાંભળો, તમે સુંદર સૃષ્ટિની રચના કરી છે, પણ તમે કોઈને સુખ નહીં આપી શકો, કોઈને તમે દુઃખ પણ નહીં આપી શકો. સુખ અને દુઃખ એ માનવના કર્મોના ફલ રહેશે. તે જીવનમાં જે કાંઈ અનુભવો થાય છે બધા સુખ દુઃખના અનુભવો આપણા કર્મોના હોય છે. ક્યારેક સુખ મળે તો સમજવું કોઈ સત્કર્મો ફલિત થયા છે, કોઈ દુઃખ મળે સમજવું કોઈ કુકર્મો ફલિત થયા છે, હે ને? તેથી સુખ અને દુઃખ એ ન બ્રહ્મા આપી શકે, ન વિષ્ણુ આપી શકે, ન શિવ આપી શકે. જે કાંઈ જીવનમાં ઘટના બને છે આપણા કર્મોના આધારિત છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, પૂરું જગત એ કર્મ આધારિત છે ભાઈ.
કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરઈ સો તસ ફલુ ચાખા, જો જસ કરઈ સો તસ ફલુ ચા.
જો જસ તસ જો જસ તસ ફલ. ખેતરમાં જે વાવ્યું એ જ ઉગે, ઘઉં વાવ્યા કે બાજરો ન ઉગે, હે ને? તેથી જીવનમાં જે કર્યું છે તેના આપણે ફળ ભોગવીએ છીએ. સારા કર્મો કરીએ તો હે લે લે આઠે પોરે આનંદ, બુરા કર્મો કર્યા તો આઠે પોરે વિવાદ, વિષાદ. રુદ્રદેવ કહે છે, સાંભળો બ્રહ્મા, તમે સૃષ્ટિના સર્જનના દેવ કહેવાશો. તમે જે સુંદર જગતનું સર્જન કર્યું તેનું પોષણ ભગવાન વિષ્ણુ કરશે. વિષ્ણુ વિશંબર કહેવાશે. હું રુદ્ર જગતની રક્ષા કરીશ. રુદ્રનું કામ કયું છે? સૌની રક્ષા કરવાનું કામ છે.
તિરોભાવ, અનુગ્રહ, કર્મ અનુસાર ફલ, ગતિ, પરમગતિ, સદગતિ, મુક્તિ, પરામુક્તિ, અંતિમ મુક્તિ, નિત્ય મુક્તિ એ શિવ આપે. શિવ કોણ છે? મૂળ તત્વ છે. શિવને એક ચેતના છે બ્રહ્મા, શિવને એક ચેતના છે વિષ્ણુ, શિવને એક ચેતના છે રુદ્ર. રુદ્ર કોણ છે? આકાર છે, અવતાર છે. શિવ કોણ છે? નિરંજન નિરાકાર છે, ઓમકાર છે, નિરંતર છે, એ શિવ છે. સૂર્ય એક છે, અગણિત જેની કિરણો છે, તેમ શિવ એક છે, અસંખ્ય જેનો વિસ્તાર છે, ભગવાન શિવ છે. તેથી જગતની વ્યવસ્થા કોણ સંભાળે છે? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્રણેય દેવતાઓ, ત્રિદેવતાઓ ભેગા મળી જગતને સુંદર રીતે સંચાલિત કરી રહ્યા છે. બ્રહ્મા કોણ છે? રજોગુણ, રજોગુણ અધિષ્ઠાતા છે. વિષ્ણુ કોણ? સતોગુણ અધિષ્ઠાતા છે. રુદ્ર કોણ? તમોગુણ અધિષ્ઠાતા છે. રક્ષા કરવી છે તમોગુણ અધિષ્ઠાતા છે. તેથી જીવન તમારે સરળ જીવવું હોય તો રજોગુણ, સતોગુણ ને તમોગુણ ત્રણેયનો પ્રયોગ કરવો પડે. કોઈ લગ્ન પ્રસંગમાં, કોઈ પાર્ટી ફંક્શનમાં જાય તો રજોગુણ, એના જેવા રજોગુણ. હે, કથામાં બેસે સતોગુણ, માળા લઈને બેસી જાઓ. કોઈની સાથે ભાગ લેવો છે, હક લેવો છે તો તમોગુણ. સીધી વાત છે ને. તમે કોઈના લગ્નમાં માળા લઈને બેહો તો સારા લાગો? નહીં. ત્યાં તો તમારે રજોગુણી બનવું પડે, એના જેવા જ બનવું પડે. હે, સીધી વાત છે. તેથી રજોગુણ, તમોગુણ, સતોગુણ એના દ્વારા આપણું શરીર ચાલે છે, આપણો વ્યવહાર ચાલે છે. જેમ વાત, પિત્ત અને કફની માત્રાઓ સરખી રહે તો આપણે તંદુરસ્ત. કફની માત્રા વધી તો ગળું જામી ગયું, વાયુ વધ્યું તો પેટ ફૂલી ગયું, પિત્ત વધ્યું તો પાણી વધી ગયું, હે ને? આ સીધી વાત છે, મોટું વિજ્ઞાન છે. તેથી આઈએ ત્રિદેવતાઓ કો પ્રણામ કરેંગે.
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા,
સર્જક પાલક રક્ષક દેવા, સર્જક પાલક રક્ષક દેવા,
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા,
બ્રહ્મા વિષ્ણુ
સદા શિવ દેવા,
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ દેવા. આ છે જગતની વાસ્તવિકતા. તો આટલું સુંદર જગત નિર્માણ થયું તો આપણું પહેલું કર્તવ્ય કયું? કોઈ કહે માળા ફેરવવી, ઉપવાસ કરવા, ઉપાસના કરવી, હે? અને જીવનને ઉર્ધગામી બનાવવું હોય અને શ્રેષ્ઠ બનાવવું હોય તો બે વસ્તુ, ઉપવાસ કરો અને ઉપવા ઉપાસના કરો.
ઉપવાસ કરશો તો તમે તંદુરસ્ત રહેશો પ્રમાણસરના. ઉપવાસના કરશો તો ભગવાન તરફ આપણો વાસ થશે. ઉપવાસ અને ઉપાસના બંને જીવનના અંગો છે.